ભરૂચ ભાજપનું કાર્યાલય કમલમ બનાવવા રૂપિયા પચાસ લાખ ઉઘરાવાયા, ચૈતર વસાવાનો આક્ષેપ. ઇન્ડિયા અલાયન્સના ગઠબંધનમાં જ્યારથી ભરૂચ લોકસભા બેઠકના ઉમેદવાર તરીકે ચૈતર વસાવા અને ભાજપના ઉમેદવાર તરીકે સતત સાતમી વખતે મનસુખ વસાવાના નામની જાહેરાત થયા બાદ બંને વસાવા બંધુઓ એકબીજા પર આક્ષેપ પ્રતિઆક્ષેપ કરી રહ્યા છે, ત્યારે ભાજપના ઉમેદવાર સાંસદ મનસુખ વસાવાએ પુનઃ એક વખત ચૈતર વસાવાનું નામ લીધા વગર પ્રહારો કર્યા હતા, જેમાં તેમણે હોળીના બહાને કોન્ટ્રાક્ટરો અને અધિકારીઓ પાસે પૈસા ઉઘરાવતા હોવાના આક્ષેપો કર્યા હતા. મનસુખ વસાવાએ કરેલા આક્ષેપોથી રાજકારણ ગરમાયું હતું. આ બાબતે ચૈતર વસાવાએ પલટવારમાં જ મનસુખ વસાવા અને ભાજપ પર ભ્રષ્ટાચાર અને નર્મદા જિલ્લામાં કમલમ એટલે કે ભાજપનું કાર્યાલય બનાવવા પચાસ લાખ ઉઘરાવવામાં આવ્યા હોવાનો આક્ષેપો કર્યા હતા. અઝહર પઠાણ, સત્યડે, ભરૂચ.
આજે જે ભરૂચ લોકસભાના સાંસદ માન્ય મનસુખભાઈ દ્વારા જે આમ આદમી પાર્ટીના નેતાઓ પર જે આક્ષેપબાજી કરવામાં આવી છે કે અઢી લાખ રૂપિયા અધિકારી અને કોન્ટ્રાક્ટરો પછી હોળીના નામે માંગવામાં આવે છે, ત્યારે હું મનસુખભાઈને કહેવા માંગુ છું, છેલ્લા પાંચથી છ મહિના હું પોતે નર્મદા જિલ્લામાં પ્રવેશી નથી શક્યો. હું જેલમાં હતો. જેલમાંથી છૂટ્યા બાદ પણ મને પ્રવેશબંધીની શરત આપવામાં આવી છે અને ભરૂચ જિલ્લામાં હું રહી નથી શકતો. ત્યારે કોઈ પણ અધિકારીને અમે મળ્યા નથી કે કોઈ અધિકારી કે કોન્ટ્રાક્ટ સાથે અમારી ટેલિફોનિક વાત પણ નથી થઈ. ત્યારે મનસુખભાઈ જે રીતના ભૂતકાળમાં એલસીબીના પીઆઈ સોલિયામાંથી પાંત્રીસ લાખ રૂપિયા દારૂનો હપ્તો લે છે, એમના જિલ્લાના પ્રમુખ ઘનશ્યામભાઈ ધારીખેડા સુગર પર બેસીને જલારામ એન્ટરપ્રાઇઝ પરથી પચાસ લાખ રૂપિયા કમલમ બનાવવા માટે લીધા હતા. એમના જ મહામંત્રી નીલરાવ દ્વારા કમલમ માટે એંસી લાખ રૂપિયા વાસ્મો પરથી લીધા હતા, જેવી નિવેદનબાજી પણ મનસુખભાઈએ ભૂતકાળમાં કરી છે. ત્યારે અમે મનસુખભાઈને કહેવા માંગીએ છીએ, હમણાં ચાર દિવસ પહેલા તમારા પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ દ્વારા નર્મદા ખાતે જે કમલમનું ઉદ્ઘાટન કર્યું, આ આલિશાન કમલમ બનાવવા માટે બારથી પંદર કરોડ રૂપિયા નર્મદા જિલ્લા સંગઠને ખર્ચો કર્યો છે એવું કહેવામાં આવ્યું. તો કયા ભાજપના નેતાઓએ આ કમલમ બનાવ્યું, ક્યાંથી પૈસા આવ્યા અને કોણે ફંડ આપ્યું એ પણ મનસુખભાઈએ ખુલાસો કરવો જોઈએ. રહી વાત ભ્રષ્ટાચારની, તો મનસુખભાઈને હું કહેવા માંગુ છું, આવનાર દિવસમાં તમે જાહેર ડિબેટ રાખો. અમે ટ્રાઇબલ હોય, મનરેગા હોય, વાસ્મો હોય કે તાલુકા પંચાયત હોય કે તમારા બજેટમાં કોણે કેટલું કૌભાંડ કર્યું છે, કોણે ભ્રષ્ટાચાર કર્યું છે, તમામ પુરાવા સાથે અમે તમારી સાથે ડિબેટમાં બેસવા માંગીએ છીએ.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.